RAJKOT જિલ્લાના જેતપુર તાલુકાના પ્રેમગઢ ગામને સો વર્ષ પૂર્ણ થતા ગામમાં એક શતાબ્દી મહોત્સવ સાથે ભાગવત કથાનું ભવ્ય આયોજન કરાયું છે. આ શતાબ્દી મહોત્સવમાં RAJKOT લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ હાજરી આપી હતી. સાથે જ પરસોત્તમ રૂપાલા પ્રેમગઢ ગામથી નીકળીને RAJKOT તરફ જતા સમયે રૂપાલાએ જેતપુર શહેરના ધારેશ્વર પાસે આવેલા ક્ષત્રિય કાઠી સમાજના સૂર્ય મંદિરે દર્શન કર્યા હતા અને સૂર્યદાદાના મંદિરના દર્શન અને આશીર્વાદનો અવસર આપ્યો. કાઠી સમાજે આજે સૂર્ય ઉપાસનાનું મોટું પર્વ છે. સાથે જ રૂપાલાને ભાજપમાં ચાલતા વિવાદ બાબતે પૂછતા રૂપાલાએ કહ્યું, હવે રેવા દો કહી વિવાદ બાબતે બોલવાનું ટાળ્યું હતું. સાથે જ જેતપુર કાઠી સમાજે રૂપાલાનું ઢોલ નગારા સાથે ફુલહારથી સ્વાગત કર્યું હતું.
નમસ્કાર, સૌને રામ રામ. આજે ભાગવત સપ્તાહ નિમિત્તે મારે પ્રેમગઢ મુકામે જવાનું થયું હતું. ભાગવત સપ્તાહની અંદર વ્યાસપીઠના આશીર્વાદ લઈ અને અમે પરત આવતા હતા. કાઠી સમાજના આગેવાનોએ, ખાસ કરીને અમારા વલકુભાઈ અને કનુભાઈએ, આજે સૂર્ય ઉપાસનાનો સમાજનો ખૂબ મોટો પર્વ હોય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ કરવાની વર્ષો જૂની પરંપરા, એનું નિર્વહન નવી પેઢી પણ કરી રહી છે. એવા સમયે સૂર્ય મંદિરની બાજુમાંથી હું પસાર થઈ રહ્યો છું, તો મને સૂર્યદાદાના આશીર્વાદ અને ઉપવાસીઓની સાથે રામ રામ કરવા માટેનો અવસર આપ્યો. બધાનો આભાર. જય સૂર્યદેવ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.